અંકલેશ્વરમાં પરિણીતા યોગા ટીચરને પતિએ દાદર ઉપરથી ફેંકી દીધી, તેની હત્યા કરી નાખવામાં આવી હોવાના આક્ષેપ સાથે પરિણીતાના ભાઈએ પોલીસને ફરિયાદ કરતા પોલીસ આ દિશામાં તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના યોગ ટીચર પરિણીત મહિલા દાદર ઉપરથી પડી જતા મોત નિપજ્યાના બનાવ બાદ તેણીના ભાઈએ હત્યા થવાની આશંકા વ્યક્ત કરતા પોલીસે તેણીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મૃતકના પતિ સામે હત્યાનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરતા સનસનાટી મચી જવા પામી છે. અંકલેશ્વરમાં સરકાર માન્ય યોગ ક્લાસ ચલાવતા યોગા ટીચર હિના ચૌહાણનું તારીખ 21/5/2025ના રોજ રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં દાદર પરથી પડી જતા ગંભીર ઇજાઓને પગલે મોત નીપજ્યું હતું. જોકે તેણીના ભાઈ કે જે મુંબઈ રહે છે, તેણે Ankleshwar આવ્યા બાદ તેણીને ઈરાદાપૂર્વક તેના પતિ દીપક ચૌહાણ દ્વારા એપાર્ટમેન્ટના બીજા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી દાદર ઉપરથી ફેંકી દીધી હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને તેણીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાનો આગ્રહ રાખતા Ankleshwar એ ડિવિઝન પોલીસે ગડખોલ હેલ્થ સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, તેમજ ઘટના સ્થળે ફોરેન્સિક વિભાગની મદદ લઈને તપાસ હાથ ધરી હતી. પોલીસ ફરિયાદ મુજબ મૃતકના પતિ દીપક ચૌહાણ સાથે હિનાબેનના પ્રેમ લગ્ન થયા હતા. તેઓને પુત્રીઓ હતી. લગ્ન થયા છતાં તેણીના પતિ અન્ય સ્ત્રી સાથે ઘણા સમયથી લગ્નોત્તર સંબંધ બાંધતા હોવાની જાણ આશરે 1.5 વર્ષ પહેલા મૃતકને થઈ હતી. આ બાબતે બંને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આશરે 1.5 માસ પહેલા દીપકે હિનાબેન સાથે ઝઘડો કરી હિનાબેનના રૂમના દરવાજામાં કાચને મુક્કો મારી કાચ તોડી પોતાના હાથને ઈજા પહોંચાડી હતી. તે બાબતથી ડરી જતા અને તેણે પોતાની સુરક્ષા માટે છેલ્લા 1-1.5 માસથી અંકલેશ્વરના કૃષ્ણનગર ખાતે અલગથી ભાડાનું મકાન રાખી ભાડાના મકાનમાં રાત્રે સુવા જતા હતા. તેણીના ભાઈએ ગંભીર આક્ષેપ કરતા પોલીસ ફરિયાદ જણાવ્યું હતું કે દીપક ચૌહાણ તેણીના ભાડાના મકાનમાં સુવા જાય તે બાબતની રીસ રાખી તારીખ 21/5/2025ના કલાક 22થી 22:30 દરમિયાન ઘરમાં હિનાબેન સાથે ઝઘડો કરી હિનાબેનને માર મારીને ઉશ્કેરાઈ જઈ મોત નિપજાવવાના ઈરાદે તેણીના ફ્લેટના દરવાજા પાસેથી ધક્કો મારી હિનાબેનને બીજા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી સીડી ઉપરથી નીચે પાડી શરીરે ગંભીર ઇજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું. પોલીસે હાલ તુરંત તહોમતદાર દીપક ચૌહાણ વિરુદ્ધ હત્યા અંગેની આશંકા સામે ગુનો દાખલ કર્યો છે. એફએસએલ રિપોર્ટ તેમજ પીએમ રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.